નમસ્કાર, સૌના સંવાદનો નાદ શંખનાદમાં આપનું સ્વાગત છે. લવજી ખસિયા સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. જોઈએ અહેવાલનો વિસ્તાર.
શિહોર તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીનું ચિત્ર આજે સ્પષ્ટ થઈ ગયું છે. ચૂંટણી પંચ દ્વારા ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ જાહેર કરાઈ છે, જે સંદર્ભે શિહોર તાલુકામાં કુલ સોળ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ થઈ રહી છે. તેમાંથી પાંચ ગ્રામ પંચાયત સમરસ થતા ત્યાં ચૂંટણીઓ યોજાશે નહીં. એક ગ્રામ પંચાયતમાં સરપંચનું ફોર્મ રદ થયું છે. પંચાયતની ચૂંટણીનું મતદાન તારીખ સત્યાવીસ બાર બે હજાર સોળના દિવસે થશે અને ઓગણત્રીસ તારીખે મતગણતરી કરાશે.
હું એસ કે ચાવડા, મામલતદાર શિહોર. ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ યોજવાની થાય છે. એમાં કુલ સોળ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ યોજવાની થતી, જેમાં બિનહરીફ થયેલ ગ્રામ પંચાયતોની સંખ્યા પાંચ છે. એમાં સરપંચ પાંચ અને વોર્ડની સંખ્યા ચાલીસ છે અને બિનહરીફ થયેલ વોર્ડની સંખ્યા ત્રેવીસ છે. સરપંચના ફોર્મ રદ થયા હોય એવું એક ગામ છે, જે કાટોડિયા ગામ, અને સભ્યના ફોર્મ રદ થયા એવા આઠ છે. પરત ખેંચેલ ફોર્મમાં વીસ સરપંચના પરત ખેંચાયેલા છે અને અઢાર સભ્યના ફોર્મ પરત ખેંચાયેલ છે. હરીફાઈ થનાર ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતોની સંખ્યા અગિયાર છે, જેમાં સરપંચની હરીફાઈ કરતા એવા પાંત્રીસ ઉમેદવારો છે અને અગિયાર ગામો છે. વોર્ડમાં જે હરીફાઈ થતી હોય એવા બસો એકાવન સભ્ય છે અને એની વચ્ચે હરીફાઈ છે. ખાલી રહેલ વોર્ડની સંખ્યા ચાર છે. જે પેટા ચૂંટણીઓ યોજાનાર છે એમાં કુલ બાર ગ્રામ પંચાયતમાં ખાલી વોર્ડ અને બે સરપંચની ખાલી બેઠકની ચૂંટણી કરવાની થતી હતી. બિનહરીફ વોર્ડ બે થયેલ છે અને ફોર્મ રદ થયા એવા એવા એક સરપંચની સીટ છે, એક સરપંચનું ફોર્મ રદ થયેલ છે જે સોનગઢ ગામનું છે. પરત ખેંચેલ એવા ફોર્મની સંખ્યા એક સભ્યની છે. હરીફાઈ થનાર સરપંચમાં સોનગઢ ગામમાં ત્રણ ઉમેદવારો છે તથા બે સભ્ય વચ્ચે ટાણા ગામમાં હરીફાઈ છે અને એક સરપંચની બેઠક માલવણ ગામમાં કોઈ ફોર્મ રજૂ થયેલ નથી અને વોર્ડ અગિયારમાં વોર્ડ બેઠકો ખાલી રહેવા પામેલ છે, જેમાં પણ કોઈ સભ્ય કે સભ્યના ફોર્મ રજૂ થયેલ નથી. આ રીતે ગ્રામ પંચાયત ચૂંટણીઓની વિગત છે.
ચૂંટણી ક્યારે યોજાશે ને?
ચૂંટણી ક્યારે યોજાશે?
હા, આગામી સત્યાવીસ તારીખના રોજ ગ્રામ પંચાયત ચૂંટણીનું મતદાન થનાર છે અને ઓગણત્રીસ બારના રોજ એની મતગણતરી થનાર છે.
પાલીતાણા તાલુકાના રાજપરા ગામે વર્ષોથી સરપંચની ચૂંટણી થઈ જ નથી. પાલીતાણા તાલુકાના એકમાત્ર રાજપરા ગામે આજે પણ સરપંચની ચૂંટણી થવાની નથી. આઝાદીના આટલા વર્ષો વહી ગયા છતાં આ ગામની એકતા બેનમૂન સાબિત થઈ છે. ગામના આગેવાનો ગામના ચોરા ખાતે એકઠા થાય છે અને ત્યાંથી જ બધા ભેગા મળીને સરપંચ કોને બનાવવા તે નક્કી કરાય છે અને આ આદેશ ગામ આજે પણ માને છે. આ છે ગામડાની એકતાનું પ્રતીક અને તાકાત. આજે પણ આ ગામ સૌને સંપીને રહેવાનો બોધપાઠ આપી રહ્યું છે. સમરસ રાજપરા ગામને અભિનંદન.
હા, એમ થાય.
ખોલો ને નિશા, ખોલો ને.
રાજપરા ગામના બૂથ લેવલ ઓફિસર તરીકે હું સેવા બજાવું છું. આ ગામનો અઢાર વર્ષનો એક પણ નાગરિક મતદાર યાદીમાંથી બાકાત ન રહી જાય તેની પૂરતી કાળજી રાખવામાં આવે છે. આ સિવાય ગામની મતદાર યાદી શુદ્ધ અને ભૂલ રહિત બને એ માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવે છે. રાષ્ટ્રીય મતદાતા દિનની ઉજવણી પચીસમી જાન્યુઆરીએ દર વર્ષે અતિ ભવ્યથી ઉજવવામાં આવે છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, સ્વચ્છતા હરીફાઈ યોજી મતદારોને જાગૃત કરવામાં આવે છે, જેના ફળ સ્વરૂપે લોકશાહીનું પર્વ ચૂંટણીઓમાં નેવું ટકાની આસપાસ આ ગામના મતદારો મતદાન કરે છે.
જ્યારથી પંચાયત રાજની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી ક્યારેય એક પણ વખત ચૂંટણી થઈ નથી. અમારા ગામમાં પાલીતાણા સ્ટેટમાંથી અલુજી નોંઘણજી બાપુ રાજપરા અને સારણાસર બે ગામ લઈને ઉતરેલા. ત્યારથી અત્યાર સુધી ગામના વડીલે વડીલો ચોરેથી જે કાંઈ નક્કી કરે, જે કાંઈ આદેશ મળે તે અલુજી બાપુનો આદેશ સમજી અને ગામના તમામ લોકો એમનું પાલન કરે છે અને ગામની એકતા જળવાઈ રહે, ગામમાં કોઈ ભેદભાવ નહીં, ગામમાં કોઈ રાજકીય પક્ષો નહીં અને બધું જ ગામ એક સાથે એક સંપ રહી અને ગામનું તમામ કાર્ય કરે છે. કોઈ પણ કાર્ય હોય, સરકારી કામો હોય કે બીજા કોઈ પણ કામો હોય, ગામમાં દરેક કાર્યો બધા એક સંપ સાથે રહીને કરે છે. અને
સિહોરને રૂપિયા તેર લાખની ગ્રાન્ટ તો મળી, પરંતુ ગેસ આધારિત સ્મશાન ક્યારે થશે, લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. શિહોર શહેરની જનતાની અને આગેવાનોની છેલ્લા ઘણા સમય લાગણી અને માંગણી હતી કે શહેરમાં સ્મશાન ગૃહમાં ગેસ આધારિત પ્લાન્ટ બેસાડવામાં આવે, જેને બાબતે આજથી આઠ માસ અગાઉ શહેરના અગ્રણી નાનુભાઈ ડાંખરા સહિતના અગ્રણી આગેવાનોએ મહિલા સાંસદ શ્રીમતી ભારતીબેન શિયાળને રજૂઆત કરી અગ્રણી આગેવાન રજૂઆત માન્ય રાખી શહેરનું સ્મશાન ગૃહ તાત્કાલિક ગેસ આધારિત બને તેને લઈ રૂપિયા તેર લાખ જેવી રકમની ગ્રાન્ટ ફાળવી છે, જે ગ્રાન્ટને આજે આઠ આઠ મહિના જેવો સમય પસાર થઈ ગયો છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. જેને લઈને શહેરના જાગૃત નાગરિક ભાજપના અગ્રણી નાનુભાઈ ડાંખરા દ્વારા ફરી કલેક્ટરને રજૂઆત કરીને જણાવ્યું છે કે આ ગ્રાન્ટ પાસ થઈ તેમને આઠ આઠ માસ થયા, હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ શકી નથી. તાકીદે કામગીરી શરૂ થાય, આ બાબતોમાં તમામ અડચણો દૂર થાય તેવી માંગ કરાઈ છે.
શિહોરમાં જે સ્મશાન ગૃહ છે ખૂબ સરસ રીતે સ્વૈચ્છિક સંસ્થા એનું સંચાલન કરી રહી છે. આ સ્મશાન ગૃહ ગૃહ જે છે એ વધારે આધુનિક બને, વધારે જે પ્રકૃતિને અનુકૂળ બને અને લોકોની સુવિધા વધે એના માટે થોડા ગામના લોકોએ આવીને એક રજૂઆત સાત આઠ મહિના પહેલાં મને કરી હતી કે આપણું જે સ્મશાન છે એ જો ગેસ ભઠ્ઠી આધારિત જો થઈ જાય તો ગામની ખૂબ અનુકૂળતા વધી જાય, બીજું પર્યાવરણને પણ આપણે ઘણા બધા ફાયદારૂપ બની શકીએ કે જે વૃક્ષો જે લાકડાઓથી જે ડેડ બોડીના અગ્નિ સંસ્કાર કરાય છે એના બદલે ગેસથી જો આ અગ્નિ સંસ્કારની વિધિ થાય તો એક તો ખૂબ ઝડપથી થાય, ચોમાસું હોય કે બાકીનું ખરાબ વાતાવરણ એવા સમયમાં પણ લોકોને તકલીફ ન પડે અને એક નવો આયામ જે કહેવાય સમગ્ર જિલ્લામાં ભાવનગર શહેરને બાદ કરતા જિલ્લાના કોઈ સ્મશાન ગૃહોમાં આવી સગવડતાઓ નથી, ત્યારે આપણે પણ આ લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈને અમારા લોકપ્રિય સાંસદ ભારતીબેનને રજૂઆત કરી કે ભાઈ શિહોરમાં જે આ સ્મશાન ગૃહ છે એ ગેસ ભઠ્ઠી આધારિત જો થઈ જાય તો લોકોની સુવિધામાં પણ વધારો થઈ શકે અને આપની જે કામગીરી છે એ કામગીરી પણ લેખે જાય એવી એક અનુકૂળતા થાય એવું છે. ત્યારે એમણે ખૂબ જ ઉત્સુકતાથી એવી અમને જ સામેથી બોલાવીને જાણ કરી કે ભાઈ તમે આવી જાઓ અને કેટલા રૂપિયા આના માટે જોઈએ. એટલે આપણે જે એનું એસ્ટિમેટ કઢાવતા ભાવનગરમાં જે થયું છે, જે લોકોએ કર્યું છે એમને પૂછીને કે ભાઈ આ ગેસ આધારિત ભઠ્ઠી કરવા માટે કેટલા રૂપિયા જોઈએ, તો ગેસ ભઠ્ઠી માટેના જે તેર લાખ રૂપિયાની આવશ્યકતા હતી આ સાંસદશ્રીએ માત્ર રજૂઆતના એક સપ્તાહમાં આ ગ્રાન્ટનો કાગળ જિલ્લા આયોજન અધિકારીને આપી દીધો, જિલ્લા આયોજન અધિકારીએ એનો એસ્ટિમેટ બનાવવા માટે નગરપાલિકાને પણ આપી દીધું. પણ કોઈને કોઈ ક્યાંય ને ક્યાંય અડચણો આવવાથી અથવા તો નગરપાલિકાની થોડી ઘણી જે કહેવાય એવી નિષ્ક્રિય કામગીરીને કારણે આ જે ગેસ ભઠ્ઠીનું જે કામ થઈ જવું જોઈતું હતું, જે એક મહિનામાં જેટલી ઝડપથી ગ્રાન્ટ આપી આટલી ઝડપથી જો કામ થઈ ગયું હોત તો લોકોને પણ ખૂબ આનંદ થાત, સાંસદને પણ આનંદ થાત કે મારી ગ્રાન્ટમાંથી આવું સરસ કામ થયું છે. પણ અધિકારીઓ કે એમની કોઈની ક્યાંક ને ક્યાંક ઢીલાશને કારણે આજે સાત આઠ મહિના થયા હોવા છતાં પણ આ કામ થયું નહીં હોવાથી મેં જ રજૂઆત પહેલાં પણ કરી હતી ગ્રાન્ટ માગવા માટે, ગ્રાન્ટ આપવા માટે પણ ભલામણ કરી હતી, જિલ્લા આયોજન અધિકારીને પણ ભલામણ કરી હતી કે ઝડપથી આના એસ્ટિમેટો બને. તો આ કામ ડિલે થતાં મારે આજે ના છૂટકે કલેક્ટર સાહેબને પણ એવું કહેવું પડ્યું છે કે સાત આઠ મહિના થઈ ગયા પછી પણ જો આ લોકપ્રતિનિધિઓની જે અનુદાન જે એની ગ્રાન્ટમાંથી આવા સારા કામ લોક ઉપયોગી થવાના હોય એમાં પણ જો આટલી ઢીલાશ રહેતી હોય તો કોઈએ ને કોઈ આમાં પોતાની જવાબદારી નક્કી કરીને આ કામ ઝડપથી પૂરું થાય એવી મેં કલેક્ટર શ્રી પાસે લાગણી વ્યક્ત કરી છે અને ચીફ ઓફિસર વગેરેને પણ આ બાબતે મેં વારંવાર કહેવા છતાં પણ ન થવાથી કલેક્ટર સુધી આપણે જવું પડ્યું છે. તો ખૂબ ઝડપથી હજી પણ આ શિહોરની જનતાને આ એક વધુ સુવિધા મળે એવી આમાં ખૂબ જ પોઝિટિવ હકારાત્મક રીતે આપણે રજૂઆત કરી છે. કોઈ નિષ્ક્રિયતા હોય કે કોઈની આમાં કામ કરવાની દાનત ન હોય એવું નહીં, પણ કામ કરવા માટે ઝડપ આવે આના માટે આપણે રજૂઆતો કરી છે, એટલે બધા ધ્યાનમાં લેશે એવી આપણને આ તકે ભરોસો પણ છે.
નાનુભાઈ, નગરપાલિકા ભાજપની છે, તમે ભાજપના વર્ષોથી ભાજપમાં જોડાયેલા છો. આઠ આઠ મહિના થઈ ગયા છે, સ્મશાનની ગ્રાન્ટ આવી છે છતાંય કામ નથી થયું. શું કહેવું છે આ બાબતે?
હા, ચોક્કસ નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીની છે. મારી પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના સંગઠક તરીકે અને સંગઠનના પદાધિકારી તરીકે જ્યારે મેં કામ કર્યું છે એ સમયે અમારી જ નગરપાલિકા હોય અને એને જો બે ચાર વખત કહેવું પડે ને કામ ડિલે થતું હોય તો થોડી ઘણી અંશે મનમાં એક દંશ તો રહે જ કે ભાઈ અમારી જ નગરપાલિકા છે અને કામ કરવામાં શાના માટે એટલી ઢીલાશ. પરંતુ કારણો બધા જ એવા નથી હોતા કે મેં કીધું ને ન કરવું કે નગરપાલિકાએ ન કરવું. ક્યાંક અધિકારીઓનો જે બહોળો આમાં સાથ લઈને જ આ કામ કરવું પડતું હોય છે, એટલે ક્યાંક એના ટ્યુનિંગની નાની મોટી કમી રહી હોય તો આને પૂરી કરીને પણ અમે કામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના બધા જ લોકો, નગરપાલિકાના અને અમે સંગઠનના લોકો, બધા જ લોકો આના માટે અમે કટિબદ્ધ છીએ. એટલે નગરપાલિકાની કોઈ આમાં દાનત નથી એવો વિષય આમાં બનતો નથી.
એ ભાઈ, જરા સાંભળો સાંભળો, તમારા ઘેર તમારા પરિવારજનો તમારી રાહ જુએ છે. માનવ રહિત રેલવે ફાટક પસાર કરતી વખતે જુઓ, થોભો અને ચાલો. ચેતતા નર સદા સુખી. પશ્ચિમ રેલવે સદાય આપની સેવામાં તત્પર અને અમે રાખીએ છીએ આપની સંભાળ.
વરલ ગામના તાલુકા પંચાયતના ચેરમેન પર હુમલો કરનાર ચાર વ્યક્તિની અટકાયત કરાઈ છે. વરલ ગામના તાલુકા પંચાયતના ચેરમેન જીવરાજભાઈ પર કોઈ કારણોસર હુમલો કરાયો હતો, જેને પોલીસે બાતમીના આધારે ચાર વ્યક્તિની અટકાયત કરાઈ છે. વધુ પોલીસ તપાસ હાથ ધરાઈ છે. થોડા દિવસ પહેલા ચેરમેન શ્રીની ગાડી રોકીને તેને ધોકા લાકડીથી માર મરાયો હતો, જે બાબતે પોલીસ ફરિયાદ થઈ હતી. જે સંદર્ભે આજે ચાર વ્યક્તિની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
હાલ સિવિલમાં જે ફરિયાદમાં આવશે, રાજકોટમાં આવશે.
ગઈ તારીખ દસ બાર બે હજાર સોળના રોજ બાર વાગ્યે વરલ ગામે વરલ ગામના જીવરાજભાઈ વેલજીભાઈ મકવાણા, જે હાલ તાલુકા પંચાયત સિહોરના ચેરમેન છે, તેઓને સરકડિયા ગામના અજીતસિંહ કુંવરસિંહ સરવૈયા તથા રવિરાજસિંહ નટુભાઈ સરવૈયા તથા દિલીપભાઈ બચુભાઈ રાઠોડ તથા તેમનો નાનો ભાઈ છે વિનુભાઈ બચુભાઈ રાઠોડ, તેઓ ચારેય એક સંપ કરી ખોટી રીતે ચેરમેનને ગાડીમાં ધોકા મારી, પાઇપ મારી, નુકસાન કરી, માર મારી ગુનો કરેલો. જે બાબતે સિહોર પોલીસ સ્ટેશનમાં સેકન્ડ ગુના નંબર ત્રણસો પાસઠ ઓબ્લિક બે હજાર સોળ, આઈપીસી ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, ચારસો સત્યાવીસ, એકસો ચૌદ, જીપીડી એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ થયેલો. જે અનુસંધાને ચાર આરોપીઓને આજરોજ અટક કરવામાં આવેલ છે, જેની તપાસ અમુ પોતે ચલાવી રહી છે.
શિહોર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કેશલેસ બેંક વ્યવહારોના માટે સમજ અપાઈ હતી. શિહોર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા વેપારીઓને કેશલેસ બેન્કિંગ વ્યવહારો કઈ રીતે કરી શકાય તેના વિશે માહિતી અને માર્ગદર્શન અપાયું હતું, જેમાં નગરપાલિકાના કર્મચારીઓ જોડાયા હતા.
જે હવે અમે ઘણી અનુકૂળ છે. અમે ગ્રાહકને આનો ઉપયોગ કરીએ છીએ, ગ્રાહકને એનું માર્ગદર્શન અમે આપીએ છીએ અને જેમ બને એમ ઝાઝા ભાગે એનો ઉપયોગ કરવાની પબ્લિકમાં જાહેરાત કરીએ.
ભારત સરકાર આપણા વડાપ્રધાન શ્રી મોદી દ્વારા કેશલેસ વ્યવહાર ચાલુ કરવામાં આવ્યા. આપણને ઘણું સમજાયા પછી આપણે હવે અમે પણ કેશલેસ વ્યવહાર પર ધ્યાન આપવા માંડ્યા છીએ અને દરેક ગ્રાહકને અમે સમજાવીએ છીએ કે ભાઈ, તમે સ્વાઇપ મશીન અથવા પીઓ એસ નો ઉપયોગ શરૂ કરી દો અથવા પેટીએમ કે બીજું કોઈ ઉપયોગ શરૂ કરો, એવું અમે સમજાવતા રહીએ છીએ. ને હું પણ હવે એક બે દિવસમાં મશીન લઈ જ લઉં છું અને પેટીએમ નો ઉપયોગ શરૂ કરું છું.
એની એપ્લિકેશન છે એમાં.
ના, એમાં ચાર્જ આમાં દસ ટકા ફાયદો, દસ ટકા લેસ, દસ ટકા લેસ. આનો ઉપયોગ પેટીએમનો ઉપયોગ કરવાથી દસ ટકા લેસ.
પબ્લિકને હજી સમજણ પડતા વાર લાગશે, પણ એનો શરૂઆત થઈ જશે ખરી. વહેલા મોડું લોકોને એની જરૂરિયાત છે જ તે.
સરકારશ્રી દ્વારા ચાલી રહેલ ઝુંબેશ દ્વારા અત્યારે અમે હાલ પેટીએમનો પ્રોગ્રામની જાહેરાત મેઇન બજારમાં કરી રહેલ છે. આજે મેઇન બજારમાં દસ બાર દુકાન ફરીને પેટીએમના બોર્ડ લગાડીને વેપારીઓને સમજણ આપેલ છે. વેપારીઓને સમજણ આપેલ છે અને કાલથી કાલથી બીજા નીકળીને દસ બાર વેપારીઓને સમજણ આપી અને પેટીએમનો ઉપયોગ કરતા લોકોને જાણ કરવામાં આવે.
શિહોર તાલુકામાં સમસ્ત હિન્દુ સમાજના સમૂહ લગ્ન યોજાશે. શિહોર તાલુકા સમસ્ત હિન્દુ સમાજના સમૂહ લગ્ન તારીખ ઓગણત્રીસ એક બે હજાર સત્તરના રવિવાર મહાસુદ બીજના દિવસે યોજાશે. શિહોરમાં મુસાફરી બંગલાની બાજુમાં હેલીપેડ ખાતે આ સમૂહ લગ્નના આયોજન કરાયું છે, જેમાં લગ્ન નોંધણી માટેના ફોર્મ રામટેકરી ખાતેથી મળી શકશે.
શિહોર તાલુકાની અંદર દર વર્ષે અમે હિન્દુ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. દરેક જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન આ વર્ષે કરેલ છે. તેર ફોર્મ કમ્પ્લીટ ભરાઈ ચૂક્યા છે. ત્રણ ચાર ફોર્મ બીજા આવ્યા છે જેની ફી બાકી છે. એટલે કુલ અમારો ટાર્ગેટ છે કે પચીસ દીકરીના સમૂહ લગ્ન કરવા. ગયા વખતે પણ અમે એકવીસ દીકરીના સમૂહ લગ્ન કરેલા. સિહોરના તમામ નાગરિકોએ તેમજ તાલુકા લેવલે અમને બધી દીકરીઓને ચોપન જાતના વાસણ દાનમાં મળેલા. એક ભાઈ તો ચાંદીની ગાયો પણ દાનમાં આપી હતી. અને અમારે ભાઈ છે એને ગયા વર્ષે પણ બધી દીકરીઓને પાનેતર આવ્યા હતા. આ વખતે પણ એને કીધું છે કે ગયા વર્ષ કરતા સારામાં સારા પાનેતર તમે ન લાવતા, કે ભારેમાંથી સુરતથી લાવ્યા છે. એટલે અગિયારસો અગિયારસો રૂપિયા વાળા પાનેતર અમારા દાદાની વાવે વાળા ભાઈએ પણ એકવીસ પાનેતર અપાવ્યા છે. તો સિહોરમાં આ ખરેખર પચીસ દીકરી દરેક જ્ઞાતિની છે. તો વધારેમાં વધારે સિહોર ગામના નગરજનોને તેમજ તાલુકાના દરેક ભાઈઓને મારી ખાસ વિનંતી કે આ ખરેખર સાવ ગરીબની દીકરી છે, ચારથી પાંચ દીકરી બાપ વગરની છે, બે રાવળની દીકરી છે, એક સાધુની દીકરી છે. તો આ દરેક જ્ઞાતિના સમૂહ લગ્ન એકી સાથે કરવાનું આયોજન કરેલ છે. તો આ કામમાં ગયા વખતે પણ હીરાભાઈ સોલંકી આવેલા, દિવ્યેશભાઈ આવેલા, રાજુભાઈ સોલંકી આવેલા, ધરમસિંહભાઈ ધાપા આવેલા અને બધા સંતો પણ આવેલા. તો આ વખતે પણ આ બધા મોટા રાજકીય માણસો આવવાના છે, સાધુ સંતો આવવાના છે. તો શિહોરની જનતાને મારી ખાસ અપીલ છે કે આ સમૂહ લગ્નમાં વધારેમાં વધારે દીકરીઓને દાન મળે, વાસણ આપે. અમે કોઈની પાસે પૈસાનો ફાળો કરતા નથી. તો બને એટલા દીકરીઓને કાંઈ નહીં કાંઈ કોઈ પણ એક એકવીસ વસ્તુ લેવી પડે. કોઈને થાળી આપવાની ઈચ્છા હોય તો એકવીસ થાળી લેવી પડે. એમ ગયા વખતે ચોપન જાતના વાસણ આવેલા. તો આ વખતે પણ હું સિહોર ગામના દરેક નગરજનોને મારી ખાસ અપીલ છે કે આ ગરીબ દીકરીઓને વધારેમાં વધારે દાન મળે અને આ સમૂહ લગ્ન સાધુ સંતોના આશીર્વાદથી અને સિહોર ગામના દરેક સારા સારા ભાઈઓ આવે છે અને બધાના આશીર્વાદથી બહુ સારા સમૂહ લગ્ન થાય છે. આ સમૂહ લગ્ન અમારો પાંચમો છે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા.